રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં અત્યારે કપાસ, સોયાબીન અને બટેકાની આવક જોવા મળી હતી. બીજી તરફ યાર્ડમાં અત્યારે મગફળી અને ડુંગળીની આવક પર રોક લગાવવામાં આવી રહ્યો છે, કારણ કે મગફળીની મતલબ આવક થઈ હોવાથી અત્યારે આવક પર લોક લગાવી દેવામાં આવે છે. નવી જાહેરાત ન થાય ત્યાં સુધી મગફળીનો પાક ન લાવવા ખેડૂતોને અપીલ કરવામાં આવી છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની સાથે સાથે સોયાબીનની પણ આવક થઈ હતી. સોયાબીનની 680 ક્વિન્ટલ આવક થઈ હતી. ખેડૂતોને એક મણ સોયાબીનનો 775થી 831 રૂપિયા ભાવ મળ્યો હતો. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ટુકડા ઘઉંની આવક 500 ક્વિન્ટલ અને લોકવન ઘઉંની આવક 80 ક્વિન્ટલ થઈ છે. ભાવની વાત કરીએ તો ટુકડા ઘઉંનો ભાવ ખેડૂતોને 590થી 660 રૂપિયા અને લોકવન ઘઉંના ભાવ 580થી 618 રૂપિયા એક મણના મળ્યા હતા. શાકભાજીની વાત કરીએ તો યાર્ડમાં અત્યારે સૌથી વધારે બટેકા અને ટમેટાની આવક જોવા મળી રહી છે. ભાવની વાત કરવામાં આવે તો બટેકાનો ભાવ ખેડૂતોને 200થી 600 રૂપિયા એક મણના મળી રહ્યા છે, જ્યારે ટમેટાનો ભાવ ખેડૂતોને 350થી 600 રૂપિયા મળી રહ્યો છે. જ્યારે લીંબુના ભાવ 200થી 800 રૂપિયા, લીલી મરચાના 400થી 700 રૂપિયા, રીંગણાના 160થી 240 રૂપિયા અને ભીંડો 600થી 800 રૂપિયા એક મણનો બોલાઈ રહ્યો છે. શાકભાજીમાં સૌથી વધારે આવક બટેકા અને ટમેટાની આવક જોવા મળી રહી છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસનો ભાવ ખેડૂતોને સારો એવો મળી રહ્યો છે અને યાર્ડમાં કપાસની મતલબ આવક જોવા મળી રહી છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 3600 ક્વિન્ટલ કપાસની આવક થઈ છે. ખેડૂતોને એક મણ કપાસના 1350થી 1470 રૂપિયા ભાવ મળ્યો હતો. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ મળતા હોવાથી માત્ર રાજકોટના જ નહીં પણ રાજકોટ આસપાસના ગામો અને શહેરોમાંથી ખેડૂતો પોતાનો માલ લઈને વેચવા માટે આવે છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મોરબી, સુરેન્દ્રનગર અને હળવદ સહિતના શહેરોના ખેડૂતો પોતાનો પાક લઈને રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આવી રહ્યા છે.